અમદાવાદનો પ્રિય ઉત્સવ વીકેન્ડ વિન્ડો વાયરલ બેન્ડ કારવાં બાળકો માટે ઉનાળાના ભવ્ય કાર્યક્રમ સાથે તેની 32મી આવૃત્તિ સાથે શરૂ થયું છે. અમદાવાદ ખાતે વીકેન્ડ વિન્ડો દ્વારા 25થી 27 એપ્રિલ 2025 દરમિયાન રોજ લેવિશ ગ્રીન ખાતે વીકેન્ડ વિન્ડોનું આયોજન કરવામાં આવ્યું છે. એ સાંજના 5 વાગ્યાથી મોડી રાત્રિ સુધી ચાલુ રહેશે. આ ઇવેન્ટમાં દુબઈ, મુંબઈ, અમદાવાદ, પુણે, બેંગ્લોરથી ડિઝાઇનર્સે ભાગ લીધો છે. આ વખતે અયોધ્યાનું ફેમસ બેન્ડ કારવાં સૌપ્રથમ ગુજરાતમાં વીકેન્ડ વિન્ડો ખાતે પરફોર્મ કરશે. વીકેન્ડ વિન્ડોના સ્થાપક મીરા અંબાસના શાહ અને હર્ષિત શાહે જણાવ્યું કે ઇવેન્ટમાં 200થી વધુ રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય ફેશન ડિઝાઇનર્સ, 50થી વધુ બાળકો માટેના વર્કશોપ, 20થી વધુ રાઇડ્સ અને 35થી વધુ આર્ટિસ્ટના લાઈવ પરફોર્મન્સ છે. લાઈવ ડાન્સ દ્વારા પરફોર્મન્સ જેવી અનેક વસ્તુઓ એક જ જગ્યાએ હવે જોવા મળશે.
વીકેન્ડ વિન્ડો અમે અમદાવાદમાં છેલ્લા 12 વર્ષથી કરી રહ્યા છીએ અને આ 32મું એડિશન છે અને લોકો ખૂબ પ્રેમથી વીકેન્ડ વિન્ડોને વધાવ્યું છે. ચાલુ કર્યું હતું 13 બ્રાન્ડ્સથી અને અત્યારે 200થી વધારે શોપિંગ બ્રાન્ડ્સ અહીંયા પાર્ટિસિપેટ કરી રહી છે. હોમગ્રોન બ્રાન્ડ્સ છે જે ઇન્ડિયાના અલગ અલગ સિટીઝમાંથી પાર્ટિસિપેટ કરવા આવ્યા છે. એટલે તમે જ્યારે અહીંયા આવો ત્યારે ઘણી ખરી એવી વસ્તુઓ છે કે જે તમે ખાલી ઓનલાઈન જોઈ શકો છો, પણ તમે હાથમાં લઈને એને એક્સપિરિયન્સ નથી કરી શકતા. તો વીકેન્ડ વિન્ડોમાં આવશો તો તમને બધી INSTAGRAM પર ને FACEBOOK પર મળતી વસ્તુઓ રૂબરૂ જોવા મળશે અને ખરીદવા.